આવાજ દો! આવાજ દો! વકીલ એકતા જિંદાબાદ! રદ કરો, રદ કરો, રદ કરો!
ટૂંક સમયમાં જે વકીલો છે તે વકીલો દ્વારા
Save democracy! Save democracy! Save democracy! રદ કરો, રદ કરો! રદ કરો, રદ કરો! રદ કરો, રદ કરો! રદ કરો, રદ કરો! આવાજ દો! આવાજ દો! આવાજ દો! અભી તો ये जाती है, अभी तो ये जाती है। રદ કરો!
ખેંચવામાં આવે.
જી જુનેદભાઈ, કલેક્ટર શ્રીને રજૂઆત શું કરવામાં?
જે રીતે તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેર જિલ્લાના તમામ વિદ્વાન ધારાશાસ્ત્રીઓ આ યુ.સી.સી.ના વિરોધમાં નીકળ્યા છે. એનું કારણ એવું છે કે આ સરકાર પોતાની મેજોરિટીના જોરે જેવી રીતે એમને વકફનો કાયદો પાસ કરાવી દીધો. સરકાર એવું તમને કહે છે કે તમે તમારા ઓપિનિયન આપો કે તમને આ કાયદો જોઈએ છે કે નથી જોઈતો. કરોડો લાખો લોકોએ ઓપિનિયન આપ્યા, પરંતુ તેઓએ પોતાની સીટની મેજોરિટીથી એ વકફનો કાયદો પણ પાસ કર્યો. એ જ રીતે આ યુ.સી.સી.ના અભિપ્રાય માંગવામાં આવી રહ્યો છે, પણ અમને ચોક્કસ ધ્યાન છે કે કોઈ અભિપ્રાય ધ્યાને લેવામાં નહીં આવે. એ લોકો પોતાની મેજોરિટીના જોરે આ કાયદો પણ પાસ કરાવી લેશે. અમે એવું કહીએ છીએ કે અમે બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના માનવાવાળા છે. બાબા સાહેબ આંબેડકરે જે રીતે સંવિધાન બનાવ્યું છે એનું અમે પાલન કરીએ છીએ અને હાલ યુ.સી.સીની કોઈ જરૂર નથી.
યુ.સી.સીની કોઈ જરૂર નથી. યુનિફોર્મ સિવિલ કોડનો જે કાયદો છે તે પાછો લેવામાં આવે તેવી માંગ છે, તે માંગ કરવામાં આવી રહી છે. અને તમામે તમામ જે સિનિયર જુનિયર જે વકીલો છે તેઓ આજે નીકળ્યા છે અને તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. સાથે સાથે જમિયત ઉલમા હિન્દના જે
ગુજરાત રાજ્યમાં યુ.સી.સી અમલ કરવા માટેની જે સમિતિ બનાવી અને જે નિયમો બનાવ્યા, જે અત્યારે વાંચીને હવે એવું થાય છે કે અહીંયા મુસ્લિમ કોમ્યુનિટીને પોતાના કુરાનમાંથી મળેલા કાયદા, આ કાયદા માનવ મેડ નથી. મુસ્લિમોની જે શરીયત છે એ કુરાનમાંથી આવેલી છે. It's a God made law અને એને નષ્ટ કરવા માટેનો આ.
કરશે તો આ દેશના ટુકડા થશે અને એના માટે અમને મોટામાં મોટું દુઃખ થશે. એવું નહીં ચાલે, એવું નહીં થવા દઈએ. આજે વડોદરા શહેર જિલ્લાના વકીલો નીકળ્યા છે, આવતીકાલે સમગ્ર ગુજરાતના વકીલો નીકળશે. આ કાયદો કેટલા દેશોમાં છે કે નહીં? ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું અને લાંબુ બંધારણ, સૌથી વર્લ્ડના નોલેજ પર્સન જેમની નામના થઈ એવા બાબા સાહેબે બનાવેલું અને 75 વર્ષથી ચાલતું આવતું બંધારણ છે. શા માટે અત્યારે આવું? અત્યારે શું ફરક પડી ગયો? મુસ્લિમો કે બીજી લઘુમતીઓ તમે એ સુખાકારી તરફ આગળ વધી રહી છે કે તમારી પછી રાજકીય રોટલા શેકવાની કોશિશ છે કે તમે એક કોમને નફરતનું વાતાવરણ પેદા કરીને બીજી કોમને તમે આવી રીતે હટ કરીને તમે સાબિત શું કરવા માંગો છો? દેશ પ્રથમ, દેશને પ્રથમ રાખો, પછી તમારે. અને જો યુ.સી.સી. લાવવાથી કાલે ગુજરાતમાં બેરોજગારી દૂર થઈ જતી હોય, કાલે બેકારી દૂર થઈ જતી હોય, કાલે મોંઘવારી દૂર થઈ જતી હોય, કાલે તેલનો ડબ્બો 1000 રૂપિયા થઈ જતો હોય તો અમને વાંધો નથી.
બંધારણમાં છે.
એક સરખો કાયદો હોવો જોઈએ ને, અને એ બંધારણમાં લખેલું છે, એક સરખો કાયદો એવું લખેલું છે, પણ દરેકના આ વિવિધ જાતિઓનો દેશ છે, વિવિધ ધર્મોનો દેશ છે. પ્રવીણભાઈ મેઘવાલ.
અભિપ્રાય માંગવામાં આવ્યો છે. હજુ તો બાળકનો જન્મ નથી થયો તેના પહેલા વિરોધ.
બાળકનો જન્મ નથી થયો એ વાત તમારી બિલકુલ ખોટી છે. 45 દિવસ આજે પૂર્ણ થાય છે. 45 દિવસ આજે પૂર્ણ થાય છે. આજે અભિપ્રાય, ઓપિનિયન, વાંધા આપવા માટેનો સમય છે. અમે વાંધા જ આપવા આવ્યા છે. અમારી રજૂઆત છે કે તમે યુ.સી.સી.નો જે કાયદો લાવો છો, તમે એ કાયદો લાવો. યુ.સી.સી.નો કાયદાનો હેતુ શું છે કે સમાન, દરેક નાગરિકને સમાન. તો પછી તમે આદિવાસીઓને, દલિતોને કેમ બાકાત રાખો છો? તો પછી એ યુ.સી.સી. કહેવાય શું? સમાન કાયદો કહેવાય? સમાન સિવિલ કોડ કહેવાય? તમે ખાલી ધર્મ, લગ્ન, છૂટાછેડા, મિલકતોની વહેંચણી, આ જ વસ્તુઓ એવી છે કે જે દરેક ધર્મના અંદર પોતાના રીત રિવાજો અને ધાર્મિક પરંપરાઓ મુજબનું થાય છે. બાકીના તમામ કાયદા દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ છે. તો હવે ખાલી આ પર્સનલ લોમાં દખલ અંદાજી કરીને તમે કયા કાયદા, કયું ડેવલપમેન્ટ હાસિલ કરવા, શું હાસિલ કરવા માંગો છો એ બતાવો.
અને એ રિપોર્ટ સમેટી લેવો મળ્યો અને સરકારને એમનો અહેવાલ આપ્યો કે ભાઈ, અત્યારે ઈચ્છનીય પણ નથી અને જરૂર પણ નથી, આ કાયદો દેશમાં લાવવાની જરૂર પણ નથી. ત્યાર પછી 22મો કાયદા પંચનો રિપોર્ટ, જેનો આજ દિન સુધી રિપોર્ટ આવ્યો નથી. ગઈકાલે હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી શ્રી દિલ્હીથી એવું કહે છે કે દેશમાં યુ.સી.સી. લાદવામાં આવશે. અહીંયા ગુજરાતમાં યુ.સી.સી. કમિટી બનાવી દેવામાં આવે છે, ઉત્તરાખંડમાં યુ.સી.સી. દાખલ કરવામાં આવે છે અને ત્યાં જે ચેરપર્સન હતા એ અમારા સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ રંજના દેસાઈ, જેઓ અહીંયા પણ ચેરપર્સન છે. એટલે એક જ પેટર્ન અનુસાર ગુજરાતમાં યુ.સી.સી. લાદવાનું, સાથે સાથે ફક્ત લઘુમતીઓમાં, ફક્ત માઇનોરિટીમાં, ફક્ત મુસ્લિમોને ટાર્ગેટ બનાવવાની જે કોશિશ છે. આદિવાસીઓ બાકાત રહેશે, બીજી નાની નાની લઘુમતીઓ બાકાત. કારણ શું? તમે કેમ આ નફરતનું ઝેર ફેલાવો છો? હિન્દુસ્તાન દેશનો સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. આ દેશમાં બાબા સાહેબના બંધારણે સૌને તમામ અધિકારો અને હક્કો આપેલા છે. ગઈકાલે એમની 134મી જન્મજયંતિ ગઈ છે. સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશ બાબા સાહેબના બંધારણને 75 વર્ષ થયા હોય, સંવિધાન દિવસ તરીકે ઉજવવાની જ્યારે કોશિશ કરતો હોય, ત્યારે આ સરકાર એક બાજુ સંવિધાન દિવસની જાહેરાત કરે છે અને બીજી બાજુ સંવિધાનનો બિલકુલ ખુલ્લેઆમ ભંગ કરવાની કોશિશ કરે છે. તમે બંધારણના આર્ટિકલ 14, 15 અને 19, બંધારણના આર્ટિકલ 24, 25 અને 29 તમામનું સરેઆમ ભંગ કરવાની કોશિશ શા માટે? આ હિન્દુસ્તાન છે, ખૂબ જ લોકપ્રિય દેશ છે, ખૂબ જ તમામ દેશના તમામ જાતના લોકો, તમામ ધર્મના લોકો અને તમામ જાતિના લોકો, તમામ ભાષાઓની સાથે લોકોને રહેવાનો અધિકાર છે. તમામ લઘુમતીઓને પર્સનલ લો
માંગ સાથે, વાંધા સાથે.
કરવાથી ગુજરાત સરકારને ફાયદો થઈ જાય એમ છે. ગુજરાત સરકારને યુ.સી.સી. લાગુ કરવાથી ગુજરાતમાંથી બેરોજગારી દૂર થઈ જાય એવું છે. ગુજરાત સરકાર યુ.સી.સી. લાગુ કરે તો ગુજરાતમાંથી બેકારી દૂર થઈ જાય એવું છે. ગુજરાત સરકાર જો યુ.સી.સી. લાગુ કરે તો ગુજરાતમાંથી મોંઘવારી દૂર થઈ જાય એવું છે. ગઈકાલે બાબા સાહેબ આંબેડકર, જેઓ બંધારણના રચયિતા, ઘડવૈયા, જેઓએ ગઈકાલે જ હજુ એમની 134મી જન્મજયંતિની સમગ્ર દેશ ઉજવણી કરી રહ્યો હોય ત્યારે એમના જ બંધારણને છેદ ઉડાડી દેવા માટે, એમના તમામ અનુચ્છેદોનો નાશ કરવા માટેની આ સરકાર પ્રયત્ન કરે. કાલે એક કાર્યક્રમમાં, બાબા સાહેબના જ એક કાર્યક્રમમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ એવું કહે કે ભાઈ, આ બાબા સાહેબ એ બિલકુલ એના બંધારણના અને સમાનતાના સૈનિક હતા. તો તમે જો સમાનતાના સૈનિક બાબા સાહેબને કહેતા હોય ત્યારે આ સમાનતા લાવવાનું તમારું કારણ શું છે? શા માટે આવું કરો છો? ગઈકાલે આપણા ભારતના વડાપ્રધાન, આપણા તમારા ગુજરાતના, આપણા ગુજરાતના પનોતા પુત્ર એ કાલે એવું કે દિલ્હીથી કે આખા દેશમાં યુ.સી.સી. લાગુ, ભાઈ, યુ.સી.સી. ના લાગુ થાય. 2018માં તમે યુ.સી.સી. લાવવાની કોશિશ કરી, તે દિવસે સમગ્ર હિન્દુસ્તાનના મુસ્લિમો અને બીજી લઘુમતીઓનો વિરોધ કર્યો. લગભગ 5થી 5.5 કરોડ લોકોએ વિરોધ કર્યો અને તમારા રિપોર્ટમાં 2021ના લો કમિશનના રિપોર્ટમાં એવું ડિક્લેર કર્યું કે ભાઈ, ઈચ્છનીય નથી યુ.સી.સી., એને ના લાવવું જોઈએ, એને જરૂર નથી. તે છતાં પણ તમે 22મું પાછું કાયદા પંચ બનાવ્યું, જે 22મા કાયદા પંચનો આજ દિન સુધી કોઈ રિપોર્ટ નથી અને તમે હવે બીજા ત્રીજા મુખ્યમંત્રી અને યુ.સી.સી. કમિટી ગુજરાત રાજ્ય ગાંધીનગર બંનેને અમારી આ વાત પહોંચાડવા માટે આજે અમે વડોદરા કોર્ટથી માર્ચ કરીને આપના સમક્ષ આવ્યા છીએ. અને એટલા માટે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા બાબતની કાર્યવાહી બંધ કરવા તથા બંધારણે આપેલા નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવા યોગ્ય કાર્યવાહી કરવા બાબત આપ સાહેબને અમારા સૌ સિનિયર ધારાશાસ્ત્રીઓ છે, તમામ જુનિયર ધારાશાસ્ત્રીઓ મોટી સંખ્યામાં શોર્ટ નોટિસમાં, કારણ કે પરિસ્થિતિ એવી છે, એક પછી એક અતિક્રમણ થતું હોય એ રીતે સરકાર જ્યારે ભરતી રહી છે. ગઈકાલે આ બંધારણ જેમણે બનાવ્યું એ બાબા સાહેબની 134મી જન્મ જયંતિ ગઈ. સમગ્ર ભારત સરકાર એવું નક્કી કરે છે કે બાબા સાહેબના બંધારણને 75 વર્ષ પૂરા થયા તો બંધારણ વર્ષ તરીકે આપણે મનાવવામાં આવશે. ત્યારે બંધારણની રેગ્યુલર 14, 15, આર્ટિકલ 14, 15 અને 19 સરેઆમ ઉલ્લંઘન, આર્ટિકલ 25, 26 અને 29 સરેઆમ ઉલ્લંઘન, અને આ બધું જ્યારે થતું
आज तारीख 15 4 बजे न्याय मंदिर कोर्ट के पास से कलेक्टर कचहरी तक वकीलों की रैली निकाली गई थी यू.सी.सी. के खिलाफ। तो हमारे वकीलों के लिए बहुत ही काबिल मुबारक की घड़ी थी कि जिन्होंने अपने मुल्क के संविधान के साथ साथ अपनी मजहबी रिवायत को महफूज रखने की भी कोशिश करी। खुसूसी तौर पे हम मुबारकबादी पेश करते हैं हमारे तमाम वकला को और सीनियर वकला में मोइन भाई, टी रिफाई साहब, हमारे यूनुस खान पठान साहब, हमारे फ़िरोज़ खान पठान साहब, अशफाक भाई मलिक, जिन्होंने अनथक मेहनत की और इस रैली को कामयाब बनाने में कोशिश की। रंजीत सिंह राठौड़ साहब, जिन्होंने बहुत जुर्रतमंदाना हमारे सामने सारी बातें कही। हनीफ भाई शेख, सीनियर हमारे एडवोकेट, उन्होंने भी बहुत बेहतरीन तरीके से मीडिया से बात की। और दीगर हमारे <clears throat> जो है सावली के वकील साहब, उन्होंने भी बहुत अच्छे से बात की। जितने भी हमारे वकला हजरात थे, अल्लाह का करम ये हुआ कि उन्होंने अपनी मुल्क के संविधान के साथ साथ अपनी मजहबी रिवायत को बचाने के लिए पुरज़ोर कोशिश की। इसलिए हम तमाम वकील मंडल को, तमाम धाराशास्त्री मंडल को खूब खूब मुबारकबादी पेश करते हैं कि उन्होंने ये कदम बेहतरीन उठाया और एक अपना संगठन और एकता दिखाकर अपने मुल्क की हिफाजत और अपने मुल्क के संविधान की हिफाजत का बहुत अच्छा बेड़ा उठाया। हम कोशिश करते रहेंगे कि मुल्क में लोग सुकून और आफियत से रहे, इत्मीनान से रहे, हर मज़हब वाला अपने मज़हब पे चलता रहे, गंगा जमनी तहज़ीब हमेशा बाकी रहे। इसी की मेहनत है और इसी में खुश रहना चाहिए। कोई आदमी बेरोज़गार न रहे, कोई आदमी परेशान न रहे, कोई माँ परेशान न रहे कि जवान बेटा हो गया लेकिन रोज़ी नहीं मिलती है। इन तमाम चीज़ों पर ध्यान देने की ज़रूरत है, जिसका तज़किरा हमारे वकील हजरात ने किया है। उस पर उम्मीद है कि हमारी हुकूमत भी ध्यान देगी और इन तमाम मुद्दों से हटकर हम अपने मुल्क को तरक्की देने की कोशिश करेंगे। मुबारकबाद है तमाम वकील हजरात को जिन्होंने ये कोशिश की है।